નમસ્તે વિદ્યાર્થી મિત્રો, માહી એજ્યુકેશનમાં હું પલ્લવી ગોહિલ આપ સૌનું સ્વાગત કરું છું. વિદ્યાર્થીઓ, અગાઉના વિડીયોમાં આપણે પ્રકરણ ૨ પૂર્ણ સંખ્યાઓમાં આપણે સમજૂતી મેળવી ગયા અને પ્રયત્ન કરો પેજ નંબર 19 સુધી આપણે કમ્પ્લીટ કર્યું. હવે આજે આપણે જોઈશું પ્રયત્ન કરો પેજ નંબર 20. તો જુઓ, પહેલું, શું દરેક પ્રાકૃતિક સંખ્યા પૂર્ણ સંખ્યા હોય છે? દરેક પ્રાકૃતિક સંખ્યા એ પૂર્ણ સંખ્યા હોય છે? તો હા. પ્રાકૃતિક સંખ્યાઓ ક્યાંથી ચાલુ થાય છે? તો 1થી લઈને અનંત સુધી, અને પૂર્ણ સંખ્યાઓ 0થી લઈને અનંત સુધી, બરાબર? હવે 1થી ચાલુ થતી પ્રાકૃતિક સંખ્યાઓ, તો પૂર્ણ સંખ્યાઓમાં 1થી લઈને બધી સંખ્યાઓનો સમાવેશ થાય જ છે. માટે દરેક પ્રાકૃતિક સંખ્યા એ પૂર્ણ સંખ્યા હોય છે. શું દરેક પૂર્ણ સંખ્યા પ્રાકૃતિક સંખ્યા હોય છે? તો ના, દરેક પૂર્ણ સંખ્યા એ પ્રાકૃતિક સંખ્યા નથી હોતી, કારણ 0 પણ પૂર્ણ સંખ્યા છે જે પ્રાકૃતિક સંખ્યામાં નથી, કારણ પ્રાકૃતિક સંખ્યાઓ 1થી શરૂ થાય છે. તો જવાબ શું થશે? તો કે ના, દરેક પૂર્ણ સંખ્યા પ્રાકૃતિક સંખ્યા નથી. ત્રીજું, સૌથી નાની પૂર્ણ સંખ્યા કઈ? તો 0. અને સૌથી મોટી પૂર્ણ સંખ્યા? તો સૌથી મોટી પૂર્ણ સંખ્યા નથી. સંખ્યાઓ અનંત છે, માટે સૌથી મોટી પૂર્ણ સંખ્યા નથી. હવે જોઈએ આપણે સંખ્યા રેખા. સંખ્યા રેખા, સંખ્યા રેખા આ જે છે લીટી એ સંખ્યા રેખા છે અને એની ઉપર અંક લખેલા હોય છે. 0થી સ્ટાર્ટ થાય છે, ઋણ સંખ્યાઓ આવે છે પણ આપણા કોર્સમાં અત્યારે નથી, માટે આપણે 0થી પૂર્ણ સંખ્યાઓ હોવાથી આપણા કોર્સમાં 0થી લખીશું. 0 એ સૌથી નાની પૂર્ણ સંખ્યા હોવાથી ડાબી બાજુ આવશે અને દરેક સંખ્યા એક સરખા અંતરે આવશે, બરાબર? એક સરખા અંતરે દરેક સંખ્યા આવશે. 1, 2, 3, 4, 5, 6, આ રીતે સંખ્યાઓ આવશે. આમાં જેટલી માય આપણે લખી શકીએ છીએ.
આમાં જમણી તરફ તમે જાઓ એટલે સંખ્યાઓ મોટી થાય છે. જમણી તરફ જેમ જેમ જાઓ એમ એમ સંખ્યાઓ તમને મોટી જોવા મળશે અને ડાબી તરફ જાઓ એટલે સંખ્યાઓ તમને નાની મળશે. અને સૌથી નાની સંખ્યા 0 અને સૌથી મોટી તો અનંત. સૌથી મોટી સંખ્યા આપણને મળે નહીં. હવે જોઈએ આપણે પ્રયત્ન કરો પેજ નંબર 21. સંખ્યા રેખાનો ઉપયોગ કરીને 4 વત્તા 5, 2 વત્તા 6, 3 વત્તા 5 અને 1 વત્તા 6 નો સરવાળો કરવાનો છે. તો જોઈએ આપણે પહેલી સંખ્યા રેખા આપી છે, એમાં આપણે 4 વત્તા 5 નો સરવાળો કરીશું. તો 4 વત્તા 5 બરાબર કેટલા થાય? 9. 4 વત્તા 5 બરાબર થાય છે આપણા 9. તો સંખ્યા રેખા પર આપણે જોઈએ તો પહેલા તો શું કરીશું? પહેલા આપણે સંખ્યાઓ લખી દઈશું. 6, 7, 8, 9, 10. બરાબર, અહીંયા આપણે સંખ્યાઓ લખી. હવે આપણે શું કરીશું? તો અહીંયા શું આપ્યું છે? 4. તો 4 ઉપર આપણે જઈશું. ત્યારબાદ વત્તા 5 એટલે 4થી શરૂ કરીને 5 જમ્પ કરવાના છે. 5 વખત આપણે કૂદવાનું છે. તો 4થી શરૂ કરીને પહેલો નંબર કયો આવ્યો? 5. આ પહેલો જમ્પ, 6, બીજો 7, ત્રીજો 8, ચોથો અને 9 એટલે 5. આપણે કેટલી વખત કૂદવાનું હતું? તો આપણે 5 વખત કૂદવાનું હતું. તો 4 વત્તા 5 બરાબર શું આવ્યું? 9. જવાબ આવી ગયો આપણો. તો આપણે આ જે સરવાળો છે એને સંખ્યા રેખા પર આ રીતે કરાય. હવે બીજું જોઈએ, 2 વત્તા 6. 6 અને 2 કેટલા થાય? 8. આપણે અહીંયા સંખ્યા રેખા પર લખીશું 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. તો જોઈએ.
2 આપ્યા છે તો આપણે 2 ઉપર જતા રહીશું અને 2 થી શરૂ કરીને કેટલી વખત કૂદીશું? 6 વખત. બરાબર? 6 સંખ્યા ઉપર જઈશું આપણે. તો પહેલો જમ્પ, બીજો જમ્પ, ત્રીજો જમ્પ, ચોથો જમ્પ, પાંચમો અને છઠ્ઠો. 6 વખત આપણે જમ્પ કરવાનું છે. તો 1, 2, 3, 4, 5 અને 6. કઈ સંખ્યા પર પહોંચ્યા? 8 ઉપર. આપણો જવાબ આવી ગયો. હવે જોઈશું ત્રીજો નંબર. ત્રીજો નંબર શું છે? તો 3 વત્તા 5. 3 વત્તા 5. 0, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. તો અહીંયા 3 ઉપર જઈશું આપણે પહેલા તો, અને 5 વખત કૂદીશું. 1, 2, 3, 4, 5. તો 3 થી શરૂ કર્યું આપણે, 5 વખત સંખ્યા કૂદ્યા અને હવે છેલ્લે કયો જવાબ આવ્યો આપણો? 8. 5 અને 3 8. જવાબ આવી ગયો આપણો. તો હવે ચોથું જોઈશું આપણે, 1 વત્તા 6. 1 વત્તા 6. આમાં આપણે સંખ્યાઓ લખીશું 0, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9. 1 ઉપર આપણે જઈશું. પહેલા આપણે 1 ઉપર જતા રહીશું, પછી કેટલી વખત જમ્પ કરવાનું છે? 1, 2, 3, 4, 5, 6. બરાબર? 6 વખત જમ્પ કરીશું તો આપણને 1 વત્તા 6 એટલે કે 7 જવાબ આપણો મળી જશે. હવે આપણે જઈશું પ્રયત્ન કરો પેજ નંબર 21. સંખ્યા રેખાના ઉપયોગથી 8 ઓછા 3, 6 ઓછા 2, 9 ઓછા 6ની બાદબાકી મેળવો. તો આપણે જોઈએ, પહેલાં તો આપણે સંખ્યા લખી દઈશું. 0, 1, 2, 3, 4, 5, 6, 7, 8.
અહીંયા આપણે કેટલી સંખ્યા લખવાની છે? 6 સુધીની. 0, 1, 2, 3, 4, 5, 6, 7, 8. જે સંખ્યા આપી હોય ને મિનિમમ એટલા તો આંકડા આપણે લખવાના છે. હવે ત્રીજામાં છે 9 ઓછા 6, તો આપણે 9 સુધી તો સંખ્યાઓ લખવી જ પડશે. 0, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9. હવે જુઓ, પહેલું જોઈએ 8 ઓછા 3, તો આપણે શેના પર જઈશું? 8 ઉપર જતા રહીશું, બરાબર? હવે જ્યારે બાદબાકી હોય ને, બાદબાકી એટલે ઓછા કરવા, તો ઓછા કરવાના કઈ રીતે છે? સંખ્યા રેખા પર જમણી તરફ જાવ તો સંખ્યા વધે, ડાબી તરફ જાવ તો સંખ્યા ઘટે. તો અહીંયા આપણે બાદબાકી એટલે સંખ્યા ઘટાડવાની છે. તો આપણે પહેલા તો જે નંબર આપ્યો હોય એની ઉપર પહોંચી જઈશું, અહીંયા 8 ઉપર જઈશું અને ત્યારબાદ ઓછા 3 એટલે જમ્પ તો કરીશું, કૂદીશું તો ખરા, પણ ડાબી તરફ, બરાબર? 8થી પહેલો જમ્પ, બીજો જમ્પ અને ત્રીજો જમ્પ, એટલે 8 ઓછા 3 બરાબર 5. બીજું જોઈએ 6 ઓછા 2, તો આપણે 6 ઉપર જતા રહીશું, પછી કેટલી વખત ડાબી તરફ જઈશું? તો 2 વખત, 1 અને 2. 6 ઓછા 2 બરાબર 4. ત્રીજી સંખ્યા છે આપણી 9 ઓછા 6, તો આપણે 9 ઉપર પહેલા જતા રહીશું, બરાબર? અને 6 વખત ડાબી તરફ જમ્પ કરીશું, બરાબર? 1, 2, 3, 4, 5, 6, તો 9 ઓછા 6 બરાબર 3. હવે આપણે જોઈએ પ્રયત્ન કરો પેજ નંબર 22. સંખ્યા રેખાના ઉપયોગથી 2 ગુણ્યા 6, 3 ગુણ્યા 3, 4 ગુણ્યા 2 મેળવો. પહેલું 2 ગુણ્યા 6, તો આપણે ગુણાકારમાં શું કરવાનું છે? તો આપણે પહેલા તો 0 પર જ જતું રહેવાનું, બરાબર? અને 0 પર પહોંચીને પછી અહીંયા જેનો ગુણાકાર આપ્યો હોય એને કઈ રીતે કરીશું? તો 2 ને 6 વખત જમ્પ કરવાનો, બરાબર? બે બે સંખ્યાઓ 6 વખત જમ્પ કરવાનો. જેમ કે 0 થી ચાલુ કરીશું, 1, 2, આ પહેલો જમ્પ, પછી 3, 4, આ બે સંખ્યા થઈ, આ બીજો જમ્પ 1, 2, આ ત્રીજો જમ્પ, આ ચોથો જમ્પ, પાંચમો જમ્પ અને આ છઠ્ઠો જમ્પ.
તો શું થયું? આ થયા 6 જમ્પ. 2 6 વખત, બરાબર? બે બે સંખ્યા આપણે કેટલી વખત લીધી? 6 વખત. તો કયો જવાબ આવ્યો? 12. કયો જવાબ આવ્યો? 12. હવે બીજામાં જોઈએ, 3 ને લઈશું 3 વખત. તો અહીંયા 0 પર પહેલા પહોંચી જઈએ. 1 2 3, એક વખત, 1 2 3, બે વખત, 1 2 3, 3 વખત. તો 3 ને 3 વખત લેતા કેટલા આવે છે? 9. હવે 4 ને લઈશું 2 વખત. 0 પર પહોંચી જઈએ. 1 2 3 4, એક વખત, 1 2 3 4, બીજી વખત. 4 ને 2 વખત લેવાથી કયો જવાબ મળે આપણને? 8. બરાબર? 2 6 12, 3 તારી 9 અને 4 દુ 8. તો અહીંયા આપણું પ્રયત્ન કરો ચેપ્ટર નંબર 2 નું પૂર્ણ થાય છે. તો વિદ્યાર્થીઓ, હવે મળીશું નેક્સ્ટ વિડીયોમાં. જો તમને વીડિયો પસંદ આવ્યો હોય તો નીચે કમેન્ટમાં જરૂરથી જણાવશો અને મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરશો, જેથી આવા વીડિયો તમને મળતા રહે. હવે મળીશું નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ.